ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. જો સવાર સવારમાં આપણે જાય છે વાડીએ. અત્યારે દસક વાગ્યા છે. જો આજે અમારે ચાલીને જવું પડે એમ છે. જયેશ નોકરીમાં ગયા એટલે થોડુંક મોડું થઈ જાય, એટલે ચાલીને જાય. શું ખાતું હે? ચોટલા કેન્યા વાર દીધા? કેન્યા વાયરા? આજે તેજુને જો બે ચોટલા લઈ દીધા છે. તેજુ, રોડ વચ્ચેથી આમાં ગાડી આવતી હોય ને તડકો પણ નથી અને મસ્ત વાતાવરણ છે વરસાદનું. અને જો ચોટલા કેવા મસ્ત લાગે છે. બોટલ લીધી છે તેજુએ. તેજુ આગળ ફરતો. તેજુ, પપ્પા હમણાં આવશે. ભુવા ત્યાં જઈને ભરી દે, ભૂ ત્યાં જઈને ભરી દે. અહીંયા નો રસ્તામાં પીવાય, રસ્તામાં ન પીવાય. જો કેટલી મસ્ત ચોટલિયું લાગે છે. એ વાલી, હાલો બધાય કે તો હાલો ભાઈ વે ભાઈ વે માંડવી ખાવા કા ચીબડા કાઢ દે.
હાલો
તારી ચોટલિયું ક્યાં? આયલા હું ખાતું? તાર પપ્પા ક્યાં? પપ્પા પપ્પા ક્યાં?
પોલીસ.
પોલીસ છે તાર પપ્પા? કેવે મારે તો? કેવે મારે?
બોલો.
બોડો મારે છે. અને તો તેજુબેનને જવું હતું ભણવા, એટલે એમાં ગાડી રોકીને તો એટલી રડી એટલી રડી કે ભણવા જ મૂકી જા. મેં તો આજે નહીં કાલે જા, હું આજે નેદવાનું થોડું બાકી છે તો નેદી લઈએ, પછી કાલે હું તને ભણવા લઈ જાય. આજે એકલી નથી બેસતી. અને તો એ કે ભણવા જ લઈ જા, રાડો રાડ માન અહીંયા લઈ આવ્યા. અને ત્યાં મજા આવે, રમકડા ને જમવાનું ને બધું આપતા હોય ને એટલે. તો પણ હજી એવા ન થઈ હોય ને એટલે એને બેસવું પડે થોડીક વાર. તો પછી એવા થઈ જાય ને તો પછી મૂકી આવે ને લઈ આવીએ આપણે. એક તો ટાઈમ ન હોય ને પછી કાલે જ લઈ જાય. હમણાં એક દિવસ ધ્યાન નથી લઈને બીજા બે દિવસ આજે ઓલી છોકરી જાતી હતી ને એના ભેગી હોય, એને દેખી ગઈ તો ભણવા જાવ ભણવા જાવ, પવન આવે તે વાળે ઉડી જાય આપણે તો. એટલો પવન આવે ઠંડો ઠંડો, હમણાં બહુ પવન હોય. જો અત્યારે વાગ્યા છે ત્રણ, સાડા ત્રણ, પાછા આપણે ખેતરમાં પૂગી ગયા છે. અત્યારે તો અહીંયા ઘરની બાજુમાં ખેતર છે ને ત્યાં એવા છે, એમાં તો બે ઠેકાણે નેદાઈ ગયું. આ છેલ્લું રહ્યું, પછી પૂરું કામ નેદવાનું. જો આ થોડાકમાં ધોકડ છે ને એટલે બહુ છે, બાકી એટલું કાંઈ નેદ છે ને, હમણાં જ નેદ્યું હતું, એટલે આપણે ફટાફટ નેદવા મને તો કાલે પૂરું થઈ જાય. જો તમે કેટલો મસ્ત માંડવી હવે થઈ ગઈ છે. જો અમારી માંડવીમાં સાતી પણ ચાલવા માંડ્યું છે અને આ બાજુ નેદાય છે. જો એવડી એવડી કૂચ થઈ ગઈ છે અહીંયા તો, મોટી મોટી હો ભાઈ. આટલામાં જ છે, બાકી ખેતર આખામાં નથી. આખા ખેતરમાં હોય તો લગભગ અમારે માંડવી પાડ નાખવી પડે તો જ થાય ને, બાકી તો ભેગું ન થાય. આમાં આવી કૂચ થઈ ગઈ હોય તો. કૂચ એટલે મીંદડી, અમે તો મીંદડી કહીએ પણ અહીંયા કૂચ કહીએ. તમે શું કહો ની કોમેન્ટમાં કહેજો. અમે તો આને મીંદડી કહીએ પણ અહીંયા તો કૂચ કહે. એટલે હવે કોમેન્ટમાં તમે કહેજો કે આને શું કહેવાય. જો અમે હવે એટલામાં જ છે ખાલી નાનું નાનામાં, પછી પછી આપણું નેદવાનું કામ પૂરું થઈ જાહે. હવે છેલ્લું ખેતર છે એટલે આપણે ફટાફટ નેદવા માંડીએ કૂચને મીંદડીને. હું અડધે પૂગી જાઉં ને ત્યાં તો જયેશ હેઠ હે જ હોય, કોઈ દી મોર જ ન થાય. મોર થાય તો મને લેવરાવવું પડે ને, હું મારે દર વખતે એને લેવરાવવાનું, પણ એ મોર ન થાય, સેલ જ હોય ને. આપણે પૂગી ગયા અડધે, આડી સામે શેઢે પૂગી જાઉં તો એ અડધે નહીં પૂગે, એટલે આપણે એને લેવરાવા તો આવવું જ પડે, ત્યાં વગર તો મેળ જ ન પડે. વરસાદ પણ નીકળો છે જોરદારનો, પણ આવે નહીં તો સારું. હવે આપણે ફટાફટ નેદવા માંડીએ, બાકી વરસાદ આવશે ને તો ઘર ભેગા થઈ જાહું. તો આ કૂચ રહી જાહે ને તો કૂચ અમારા કપડામાં કૂચ કરી નાખશે અમારા કપડાને.
એટલે વરસાદ ન આવે તો હમણાં સારું, એટલે આપણું કામ પૂરું થઈ જાય. પછી નેદી અને તેજુબેન લગભગ ગામમાં વયા ગયા લાગે, આવ્યા નથી, દેખાતાય નથી ખેતરમાં, ઉતા હતા ત્યાંથી ગામમાં વહી ગયા લાગે. આપણે મીશોમાંથી દફતર મગાવ્યા હતા, આવી ગયા છે બસો ને સત્રીસ રૂપિયાના ત્રણ. એક આ ત્રણેય દફતર ને એક તેજુબેને જો ટીંગાડી લીધું. ક્યાં તેજુ આમ ફરતો?
ઉભી રે, ઉભી રે, જરીક લાંબુ કરીને આવો મને.
તેજુ, તેજુ આમ ફરતો પાછળ.
ઉભી રે.
ગમે તને કેવું છે? જો એ કવું છે રેડ કલરનું, તને મસ્ત આવ્યા છે બસો ને સત્રીસ રૂપિયાના.